સુરેન્દ્રનગરની ખોડુ ગામની સીમમાં આવેલ ગૌચર અને ખરાબાની અલગ અલગ જમીનમાં ગેરકાયદેસર ખનન કરવામાં આવે છે, જેને અટકાવવા માટે રજૂઆત કરાઈ. છેલ્લા ઘણા સમયથી ગૌચરની જમીનમાંથી માથાભારે શખ્સો દ્વારા ગેરકાયદેસર પથ્થરો કાઢી બ્લાસ્ટ કરવામાં આવતા હોવાની ફરિયાદો છે. રૂપાવટી તેમજ વેળાવદર ગામના મુખ્ય રસ્તા પર વિસ્ફોટ કરવામાં આવતા અવરજવર કરતા લોકોને જીવનું જોખમ રહે છે, જેથી ગેરકાયદેસર ખનન અટકાવી ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. આગામી ત્રીસ દિવસમાં ગૌચરની જમીન ખુલ્લી કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી ખાતે પશુઓને લાવી રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
એક સેકન્ડ.
અમારી માલધારી સમાજની એક જ માગણી છે કે હાલ અમારી જે ગૌચરની જમીન છે એ ગૌચરની જમીનની અંદર મોટા પાયે ખોદાણ કરેલ છે અને હાલ પણ એ લોકો ખોદકામ કરી અને સફેદ પથ્થર કાઢવામાં આવે છે. જે કંઈ અમારું કિંમતી ખનીજ છે ગૌચર, એની અંદર એ લોકોએ કિંમતી ખનીજ કાઢી લીધેલ છે અને હાલ પણ એ લોકો ખનીજ કાઢે છે ત્યાં.
અમારા ગામની અંદર પાંચેક હજાર પશુ છે, વેરાવદર, રૂપાવટી, અંકેવારિયા, ખોડું, અને માલ ઢોરીને આ ખનીજ ખાતામાં ખોદવામાં આવ્યું છે, ખોદી કાઢ્યું છે બધું. એટલે લગભગ પચાસ ઓછામાં ઓછી એકસો ને કંઈક બાવન વીઘા જમીન તો ગૌતરની ખોદી કાઢી છે અને માલ ઢોરવાળાને બહુ નડતર થાય છે, કારણ કે આ વસ્તુ રહીને ખોદકામ વીસ પચીસ વર્ષથી ચાલુ છે.
આટલી ઉંમરે ઢોરા સારવા જવું છે, ખરાબ રવા દીધો નથી. અને ગાડીઓ રાતને દી ભરાય, ગામના ને બહાર ગામના, વેરાવદરના રૂપાવટીના ઢોર અહીંયા સરવા આવે ગૌચરમાં ખરાબામાં. આ બધું ખોદી કાઢ્યું, કઈ રવા નથી દીધું. હવે બે ચાર ઢોરા રહ્યા, ગુજરાન ચલાવવા હું લઈને જઉં છું. બાકી આખું પાંચ હજાર ગાયું છે અમારા ગામના પાદરમાં, ત્રણ હજાર વેરાવદરમાં છે, હજાર બે હજાર રૂપાવટીમાં, બધા આડીની આવે ખોડુમાં.